નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મુખ્યમંત્રીના વરદ હસ્તે અમદાવાદના સાણંદ, બાવળા, વિરમગામ તાલુકાના નળકાંઠાના વિસ્તારોના ઓગણચાલીસ ગામોના સિંચાઈ સુવિધાના રૂપિયા ચારસો બે કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાણંદ, વિરમગામના ધરતીપુત્રો હવે તરસ્યા નહીં રહે. ચારસો બે કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે સાણંદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ ખાતે ડોક્ટર શાંતિલાલ ત્રિકમલાલ પટેલ સહકાર ભવન તેમજ ગોડાઉનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી દ્વારા સાણંદ તાલુકાના મોડાસર ગામના બાળગંગા તળાવ ખાતે ઝાયડસ લાઈફ સાયન્સીસ તથા ઝાયડસ ફાઉન્ડેશનના સહયોગથી તળાવ બ્યુટિફિકેશન અંતર્ગત નવીનીકૃત retaining wall, ghat, entrance plaza તથા વોકવેનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત મુખ્યમંત્રી દ્વારા સાણંદ તાલુકાના ઝોલાપુર ખાતે યુએનએમ ફાઉન્ડેશન, ટોરેન્ટ ગ્રુપના સહયોગથી ઝોલાપુર તળાવ કાયાકલ્પ અંતર્ગત નિર્માણ પામેલા બાળ ક્રીડાંગણ, કોમ્યુનિટી હોલ તથા સ્મશાન ગૃહનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના છારોડી ખાતે આયોજિત સમારોહમાં સાણંદ વિધાનસભા મત વિસ્તારમાં ભીના સૂકા કચરાના એકત્રીકરણ માટેના એકોતેર વાહનોનું લીલી ઝંડી બતાવીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ ઈ વર્ચ્યુઅલ માધ્યમથી વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિતભાઈ શાહની જોડીએ સર્વાંગી, સર્વપોષી અને સર્વસમાવેશી વિકાસ થકી લોકોને ગુડ ગવર્નન્સની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવી હતી. તેમણે જનસુખાકારી માટે સતત કાર્ય એવા માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સંકલ્પને વિકસિત ભારત ગુજરાતના નિર્માણ થકી સાકાર કરવા સહિયારા પ્રયાસો માટે સંકલ્પબદ્ધ થવા આહવાન કર્યું હતું. રિપોર્ટર ફઝલ ખાન પઠાણ.